અરવલ્લીનાં માલપુરમાં પોલીસ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. પોસ્ટડોડા ભરી જતા શખ્સ દ્વારા ફાયરિંગ કરાયું હતું. માલપુર પોલીસ અને એલસીબીએ ગલિયા દાંતી ટોલ નાકાથી કારનો પીછો કર્યો હતો. માલપુર બસ સ્ટેશન સામે માદક પદાર્થની ગાડી ઘેરાઈ જતા એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. માલપુર પોલીસે ફાયરિંગ કરનાર આરોપીને ઝડપી પાડ્યો હતો, જ્યારે એક ફરાર થઈ ગયો હતો. પોલીસે 13.12 લાખના 437 કિલો પોસ્ટડોડા ઝડપી પાડ્યા હતા. માદક પદાર્થ લઈ જતા શખ્સ પાસેથી એક રિવોલ્વર અને એક જીવતો કારતૂસ જપ્ત કરવામાં આવ્યો છે. માલપુર પોલીસને મારી નાખવાના આશયથી ફાયરિંગ કરનાર હાલ પોલીસ કસ્ટડીમાં છે. માલપુર પોલીસ અને જિલ્લા એલસીબીની સંયુક્ત કાર્યવાહીમાં માદક પદાર્થોની હેરાફેરીનો મોટો જથ્થો પકડાયો છે. માલપુર ટોલનાકા પાસે વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ ઇનોવા કાર જોવા મળી હતી. પોલીસે કારનો પીછો કરતા માલપુર બસ સ્ટેશન પાસે કોર્ડન ગોઠવ્યું હતું. કારમાં રહેલા શખ્સે પોલીસ પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જોકે પોલીસ કર્મીઓ સુરક્ષિત રહ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ફાયરિંગ કરનાર આરોપીની ધરપકડ કરી લીધી હતી. તેની સાથેનો બીજો આરોપી અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને પગલે સમગ્ર અરવલ્લી પંથકમાં ચકચાર ફેલાઈ ગઈ છે.